Good morning guys. તો સવાર સવારમાં આવી ગયા છે કૂતરો ખાવા નાખવા. ગોળીઓ બોળીઓ ગાળી દીધી ચરમિયાની, કૂતરાને ખાવા નાખી દીધું. ચરમિયા પડે ને સુકાઈ જાય. બે બાજુ બી બટકા હે કૂતરી. તો કઈ બનાવ્યા બ્લોગમાં. હાય ગાઈસ, તો જેટલા દાડા ફોન કર કરતા વાયરમેનના મીટર બીટર લગાવવા નવા ગયા તો હવે આવી ગયા આજે. આજે લગાવી દઈએ. ખેતરમાં જેલો ભાવ હોય ફોન આવ્યો તે વાયર તો વાયર બાર ખેંચીને લાવી દીધો પેલા સાફ કરી. તો ફાઇનલી આ બાજુ નવા ઘેર બધી ગાલ્યો વાયર. હવે હવે પતી જવા આવ્યું. તો આપણે જઈએ ખેતરમાં હોઈએ તો વચ્ચે જાતે બનેલા બ્લોગમાં. હા ગાઈસ, તો મીટર લગાવવાનું ચાલુ, પણ આપણો ટાઈમ થઈ ગયો પોટલો લેવાનો, તો જઈએ પોટલો લેવા ખેતરમાં. બતાવીએ આવીને બનેલા બ્લોગમાં. હાય ગાઈસ, તો આવી જઈએ આપણે ખેતરમાં પોટલો લેવા. પોટલો પોટલો આવી ગયો, બે બીજો ઉપરાઈ દઈએ, જઈએ ઉપર આવા ખેતરમાં. બનેલા બ્લોગમાં. અંદર આગળ છે, રૂવે ફાટી ગયું હો, પેના આવી ગયું. આમાં દોડતો ચેરી વેનમાં ચાલુ કરવું. બનેલા બ્લોગમાં. પોટલો પોટલો લઈને કરીએ ઘેર. ફાઇનલ ગાઈસ, પોટલો લઈને તો આવી જઈએ, પણ આ બાજુ મીટર બીટર લગાઈ ગયું, મીટર બીટર ફિટ થઈ ગયું. હવે લાઇટ બાઇટ કમ્પ્લીટ થઈ ગઈ ચાલુ. તો બનેલા બ્લોગમાં જઈએ ખેતર ઘેર હવે. હાય ગાઈસ, તો આજે ફરીથી ગાડી એક ગાડીનું ટાયર ફૂટી ગયું હોય રે, ટાયર ફાટી ગયું હોય તો પાછું જૂનું હતું એ લગાવવાનું છે પાછું. તો મારા આજને આવી જાય બસ સ્ટેશન. ચેક કરાવી દઈએ ટ્યુબ જૂનાની પંચર શકે નહીં. મારા ચેક કરી લગાવી દઈએ અમારા બ્લોગમાં. હાય ગાઈસ, તો વાગી જાય બહારના, પિન્ટુ બટાકા ખાવા બેસી ગયો, એટલે આપણે ખાવા બેસી જઈએ. બટાકાનું લોટનું શાક છે, રોટલા શાક, તો ખાઈ લઈએ. તો બધા ખાવું રહી જાઓ. બનેલા બ્લોગમાં લાઈક કરો, શેર કરો. હાય ગાઈસ, તો વાગી જાય ચાર, આપણે ઉઠ્યા હાલ. તો ચાર પાપ સેવ ને પાપડ છે, ચા હા પી લઈએ ચાબા.
ચાલો આપણે મળીએ બનેલા બ્લોગમાં. પિંચો પિંચો લઈ જાય પછી સેવો સ્પેશિયલ એના માટે લીધી યાદો. હો હો છે ઊંટ અને બીજું ગણપતિ બાપ્પા, બીજું ગોળો જો જાણવો કોના અંગાત? મારા અંગાત નહીં આવવાનું. હમ મારા અંગાત આવે ને તો મરી ગયો. નહીં આવવાનું, નહીં આવવાનું, નહીં આવવાનું, નહીં આવવાનું. મારા અંગાત આવે ને તો હું તો ચૂંટલા પર લઈ ગોડ પર ચૂંટલા. હાય ગાઈસ, તો વાગી જાય ચાર ને આપણે આવી ગયા ખેતરમાં ઘઉં લેવા નવા ઘેર. આ ઘઉં ભરેલા પડે અને એક કટ્ટું વેરાઈ ગયું તો ભરા રાખો. ઘઉં લઈએ ઘેર પતી જાય છે. તો બનેલા બ્લોગમાં ઘઉં ઘઉં લઈ જઈએ ઘેર. હાય ગાઈસ, તો આપણે બનાવીએ વરીઓનું શાક, સોયાબીનની વરીઓ. આ બધા તેલ ગરમ થાય, આ બધા ડુંગળી છે, આ બધા મસાલા બધા બનાવી દીધા છે. સોયાબીન ફ્રાય કરીને મૂકી છે તેલમાં. તો બનાવેલા બ્લોગમાં બનાવીએ સોયાબીન, બતાવીએ તમે. ગાઈસ ચેક કરો, ગ્રેવી બની છે આપણે મજબૂત. હજુ તો હાલ બનાવીએ, હજુ બનશે તો ઓગળી જાય ડુંગળી બુંગળી. તો બનેલા બ્લોગમાં બનાવીએ વરીઓનું શાક, બધી વરી ફ્રાય કરી મૂકી છે. તો ગાઈસ બનાવેલા બ્લોગમાં. ગાઈસ તો જો પિંચોમાં કોક બનાવ, શું બનાવી? આનું શાક બનાવી બટેકાનું. કોના ઓલે? મારે તો નહીં ખાવાનું, મારે નહીં ખાવું. તમારે ખાવું હોય તો આવી જાઓ કે કેજે, તમારે ખાવું તો આવી જાઓ કે.
આજો તમે.
હા મુજો હાય ગાઈસ કહી દે. હા મુજો કે જો શું બનાવ્યું કે હાનું? આ બાજુ ચૂલા પર રોટલા બની ગવાના, દેશી ચૂલા પર. તો ગાઈસ, બનેલા બ્લોગમાં આપણે ગ્રેવી કેટલા આવી ખાલી બનેલા બનાવીએ બધું વડિયો વડિયો. તો ફાઇનલી કાંઈ શાક બાક બનીને તૈયાર થઈ ગયું. મજબૂત બન્યું. તો બનેલા બ્લોગમાં આજે બે બેવડો બતાવીએ તમને રાખી.